વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં બે દિવસ ભારે પવન સાથે ખાબકેલા વરસાદને પગલે કપાસના પાકને ભારે નુકસાન થતાં ધરતીપુત્રોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકો ખેતી પર નિર્ભર છે. મોટાભાગના ધરતીપુત્રો ખેતી કરીને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. ચાલુ વર્ષે ખેડૂતોએ આંબાના વાડિયા કરી ખેતી તથા કપાસની ખેતી કરી હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે ચૈત્ર મહિનાની શરૂઆતમાં જ અસહ્ય તાપ તડકાને લઈને આંબા પર લાગેલ મોરવા મોટા પ્રમાણમાં ખરી પડ્યા હતા. તેવામાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો. આ વર્ષે અસહ્ય ગરમીની શરૂઆત સાથે સાથે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કુદરતી માર સામે ખેડૂતો પણ લાચાર બન્યા છે. ઉત્પાદન ઓછું તેમાંય કમોસમી વરસાદને લઈને ખેડૂતોનું મોટું નુકસાન થવા પામ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. વડોદરાના શિનોર તાલુકામાં અંદાજિત પાંચસો એકર જમીનમાં આંબા વાડિયા કરતા ખેડૂતો છે, જ્યારે પંદરસો એકરથી વધુ જમીનોમાં ખેડૂતો કપાસ પકવતા હોય છે. આંબાવાડિયામાં કેસર, લંગડો, બદામ, રાજાપુરી, તોતાપુરી કેરી સહિતના આંબા પરથી મોરવા મોટા પ્રમાણમાં ખરી જવા પામ્યા છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા આંબા પરથી મોટી સંખ્યામાં કેરી ગળી જતા ખેડૂતો લાચાર બનવા પામ્યા છે. તો બીજી તરફ કપાસના છોડ પર ફાટેલો કપાસ ખરાબ થયો છે. વરસાદી પાણીએ કપાસના છોડ પર ઝીંડવા પર ફાટેલા કપાસને પણ નુકસાન થવા પામ્યું છે. કપાસના છોડ પરના ઝીંડવા પર ફાટેલો કપાસ કમોસમી વરસાદી પાણીને લઈને લબડી પડ્યો છે. કમોસમી વરસાદે આંબાવાડિયાને નુકસાન થવા પામ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Karjan.
ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન અમારો પાક તૈયાર પોઝિશનમાં હતો અને ત્યારે જે પાછોતરો પાછોતરો જે વરસાદ પડ્યો પવન સાથે, એમાં અમને પુષ્કળ નુકસાન થયેલ અને એ નુકસાનની ભરપાઈ માટે અમે અમારા ખેતરોમાં એટલી બધી મહેનત કરીને નવેસરથી અમારો પાક તૈયાર કરેલ. મુખ્યત્વે અમારો તાલુકો શિનોર તાલુકો, એમાં જે પણ ખેડૂતો છે એ એમનો મુખ્ય પાક કપાસ, એરંડા, શેરડી, કેળા. એમાં કપાસ અને એરંડામાં એટલું બધું આ ગઈકાલે જે વાવાઝોડા સાથે જે વરસાદ થયો એનાથી એટલું બધું નુકસાન થયું છે કે ના પૂછ. એની એનો આંક લગભગ કરોડોની અંદર આવે, કારણ કે અમે ચોમાસામાં જે નુકસાન થયેલ તેને એ પાકને તૈયાર કરીને ત્રણ ત્રણ ક્વિન્ટલ કપાસની અમારી વીણી આવે એવો કપાસ તૈયાર થયેલ અને ગઈકાલના વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો તેમાં અમારો પાક તદ્દન નિષ્ફળ ગયેલ છે. અમને કરોડો રૂપિયાનું નુકસાન થયેલ છે. તો તેના માટે સરકાર અમારા માટે કંઈ વિચારે, અમને રાહત કંઈ આપે એવું એવી અમારી લાગણી અને માંગણી છે.
પટેલ પિન્ટુભાઈ કાંતિભાઈ, ગામ દિવેર. હવે અમે જે આંબાવાડિયું છે એમાં કાલે જે વાવાઝોડું ને વરસાદ થવાથી કેરી અધરક ખરી પડી છે અને પહેલાં પણ ધુમ્મસના કારણે કેરીનો પાક ઓછો થયો, ત્યારબાદ આ કુદરતી આફત આવી છે. તો એના માટે અમારી સામું કંઈ સરકાર જોવે એવી અમારી એક માગ છે. અને શિનોર કરજણ તાલુકામાં લગભગ પાંચસો એકરથી વધારે કેરીનું વાવેતર છે, તો એ બધાને જ નુકસાની છે. તો બધાની જ માગ એવી છે સરકારશ્રી પાસે અમારી કે અમને કોઈક નુકસાનીનું ફળ મળે એવી અમે એક આશા રાખીએ.